હાલ ચાલી રહેલા દિવાળીના તહેવારો અને વેકેશન દરમિયાન દેવભૂમિ દ્વારકા સ્થિત જગત મંદિરે શ્રદ્ધાળુઓનું ઘોડાપુર ઉમટ્યું છે, જેમાં દીપાવલી અને નવા વર્ષના પ્રારંભે યાત્રિકોનો જમાવડો જામ્યો છે. દિવાળીના પાવન પર્વે જગત મંદિરને સુંદર રોશનીથી શણગાર કરવામાં આવ્યો છે. ભગવાન દ્વારકાધીશના દર્શન સાથે નવા વર્ષનો પ્રારંભ કરવા યાત્રિકો દ્વારકા પહોંચી રહ્યા છે, ત્યારે ભક્તોમાં પણ આનંદની લાગણી છવાઈ છે. દીપાવલી પર્વ પર ભક્તો મંગળા આરતી તેમજ ભગવાનના વિવિધ સ્વરૂપના દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવતા હોય છે. આ વર્ષે દ્વારકામાં રોનક જોવા મળી રહી છે. દીપાવલી પર્વ પર યાત્રિકોની અવરજવર વધતા હોટેલ ઉદ્યોગને ખૂબ મોટો ફાયદો થયો છે. આ વર્ષે દિવાળીએ રેસ્ટોરન્ટ સહિતના નાના મોટા વેપારીઓ તેમજ ટ્રાવેલ્સના ધંધામાં તેજી આવી છે, જેના કારણે યાત્રિકો પર નિર્ભર રહેતા દ્વારકા નગરીના લોકોમાં હાલ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.
ભગવાન દ્વારકાધીશ મંદિર ખાતે પધારતા તમામ ભાવિક ભક્તોનું હું સ્વાગત કરું છું અને દ્વારકા ખાતે પધારતા તમામ ભાવિક ભક્તોની સુવિધા માટે દ્વારકાધીશ મંદિર વ્યવસ્થાપન સમિતિ કટિબદ્ધ છે. ભગવાન દ્વારકાધીશના આશીર્વાદ લઈ અને આપ સર્વેનું મંગળ થાય, કલ્યાણ થાય એવા ભગવાન શ્રીજીના ચરણોમાં પ્રાર્થના કરું છું અને તમામ ભક્તોની સુવિધા માટે મારી સંપૂર્ણ ટીમ કટિબદ્ધ છે. ભગવાન દ્વારકાધીશ આપણા સૌના જીવનમાં મંગળ કરે, સૌના જીવનમાં અજવાળું કરે એવી ભગવાન શ્રીજીના ચરણોમાં પ્રાર્થના સાથે તમામને મારા જય દ્વારકાધીશ.
ઠાકોરજીને દિવાળી મહોત્સવ જ્યારે ઉજવાઈ રહ્યો છે ત્યારે રૂપ ચતુર્દશી અને દિવાળીના ક્રમમાં સવારે 5:30 વાગે મંગલા થશે, મંગલા દર્શન થશે. ત્યારબાદ ઠાકોરજીના સ્નાન રૂપ ચતુર્દશી છે એટલે વહેલા થશે, એમના શણગાર બી વહેલા થશે અને બાકીનો ક્રમ સવારનો ક્રમ નિત્ય મુજબ રહેશે. સાંજે ઠાકોરજીને દિવાળીના શૃંગારમાં વિશેષ આપણે ઘેરદાર વાઘો અને સુશોભિત આભૂષણ ધરાવવામાં આવશે. જડાવી આયુધ, કિરીટ મુગટ અને વિશેષ શૃંગારથી ઠાકોરજીના દર્શન થશે અને 8:15 વાગે ઠાકોરજીના હાટડી દર્શન થશે. તેમાં ઠાકોરજી શામળિયા શેઠના દર્શન આપશે અને આપણે વિશેષ ભોગના દર્શન કરી શકશું અને આ રીતે ઠાકોરજીનો દિવાળીનો ક્રમનો દર્શન આપણે લાભ મળશે. જય દ્વારકાધીશ.